હેલો જામ ખંભાળિયા! હા દોસ્તો, હું Bhavisha Malkan, રાધે બ્યુટી પાર્લર એન્ડ એકેડેમીમાંથી ફરીથી તમારા માટે કાંઈક હટકે અને કાંઈક ડિફરન્સ લઈને આવી રહી છું, સ્પેશિયલી મોન્સૂન ઓફર. હા હા હા, સ્પેશિયલી હેર માટે નવી નવી ઓફરો લઈને અમે આવી રહ્યા છીએ તમારા માટે, જેમ કે keratin, botox, smoothening, straightening, rebonding, nanoplasty, Olaplex, બધા એટલે બધામાં જ પચાસ ટકા કરતાં પણ વધારે ડિસ્કાઉન્ટ લઈને અમે આવી રહ્યા છીએ તમારા માટે. તો પ્લીઝ પ્લીઝ પ્લીઝ, આજે જ અમારો સંપર્ક કરો. ફેશિયલ, હા, ફેશિયલ એકની સાથે એક ફ્રી, હેન્ડ વેક્સમાં પણ અને એડવાન્સ હેર કટિંગમાં પણ ખૂબ એટલે ખૂબ જ પચાસ ટકા કરતાં પણ વધારે ડિસ્કાઉન્ટ લઈને અમે આવી રહ્યા છીએ તમારા માટે. તો આજે જ અમારો સંપર્ક કરવાનો ભૂલશો નહીં અને હા, આની તારીખ લિમિટેડ છે.